નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વી એમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે ચોવીસ આઠ બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગુંદરણા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અરવિંદભાઈ ભીલ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ભાઈએ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે પરિણામ મેળવેલું છે. તો સૌ પ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
ભીલ અરવિંદભાઈ સોંડાભાઈ, ગામ ગુંદણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું સાડત્રીસ નવ્વાણું છવ્વીસ એકત્રીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અરવિંદભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે?
સાત વીઘામાં.
સાત વીઘામાં. આ કઈ વેરાયટી છે આપણે?
સંકેત.
ખેડૂત મિત્રો, નાથ સીડ્સનો જે સંકેત આવી વેરાયટી છે. અંદાજિત કેટલા દિવસની જે છે આ વેરાયટી થઈ ગઈ છે આપણે?
સિત્તેર દિવસની છે.
ખેડૂત મિત્રો, સિત્તેર દિવસની જે છે આ વેરાયટી થઈ ગઈ છે. હવે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં બાર બત્રીસ સોળ.
બરાબર છે. ખેડૂત મિત્રો, બાર બત્રીસ સોળનો જે છે પાયાના ખાતર તરીકે ઉપયોગ કરેલો છે. તો તમે જે છે આની અંદર કઈ દવાનો ઉપયોગ કર્યો આપણે?
દવાનો શિકાર દવાનો યુઝ કરેલો છે આમાં.
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે આપણે?
ચાલીસ એમએલ.
ચાલીસ એમએલ. અંદાજિત કેટલા દિવસ પહેલા આપણે છંટકાવ કર્યો હતો?
હવે દસથી બાર દિવસ જેવું થયું છે.
બરાબર છે.
હા.
તો અરવિંદભાઈ, દસ બાર દિવસ પહેલા આ કપાસ કેવડો હતો આપણે?
કપાસ નાનો નાનો હતો.
હા, બરાબર છે. તો હવે તમને આજે દસ બાર દિવસના ગાળામાં છે તમને કેવું પરિણામ મળેલું છે આમાં?
નહીં, રિઝલ્ટ તો સારું લાગ્યું છે અમને.
હા
હા, અને કપાસ લીલો છે, ફૂલ સાપુનું બધું રહ્યું બેઠું છે આમાં એમ.
પછી આમ લીલો સમ, પછી ફૂલ સાપની સંખ્યા સારી છે ને?
હા, લીલા સાપ સારી છે.
બીજું કે આમ ફૂટવાનો કપાસનો વૃદ્ધિ વિકાસ કેવો થાય છે?
ના ના, સારું છે.
ફૂટે બરાબર છે.
સારું, ફૂટ સારી છે એની.
તમે જે છે આપણે શ્રીકાર દવા છે ક્યાંથી લાવેલા છો આપણે?
રાજારામ એગ્રો બગદાણાથી.
બરાબર છે. તમને આ શ્રીકાર દવાની માહિતી કઈ રીતે મળી હતી?
હવે યુટ્યુબમાં એક વિડીયો જોયો હતો, એ વિડીયો જોઈને પછી અમે લાવ્યા હતા એનો.
બરાબર છે. ખેડૂત મિત્રો, યુટ્યુબમાં જે છે વિડીયો જોયેલો એના આધારે જે છે અરવિંદભાઈ બગદાણા જે છે રાજારામ એગ્રો એજન્સી છે ભગુડા ચોકડી ઉપર, ત્યાંથી જે છે લાવેલા છે. હવે ખાસ અરવિંદભાઈ કે આની કિંમત કેટલી છે આપણે?
ચારસો ને પચાસ રૂપિયા.
ખેડૂત મિત્રો, ચારસો પચાસ રૂપિયા છે માત્ર જે છે આપણે આ શ્રીકાર દવાની જે છે કિંમત છે. એટલે કે ચાલીસ એમએલ નાખો એટલે એક લીટરના જે છે પચીસ પંપ થાય છે, એટલે અઢાર રૂપિયાનો જે છે પંપ થાય છે. તો હવે અમારી સાથે છે રાજારામ એગ્રો એજન્સીના માલિક ઓનર જ છે, એમને પણ પૂછે. વિજયભાઈ, આપણા ફિલ્ડમાં આવ્યા છે, તમને કેવું રિઝલ્ટ લાગે છે આપણે?
સૌપ્રથમ તો રાજારામ એગ્રો એજન્સી બગદાણા વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જ્યારે જે અરવિંદભાઈ ભીલ છે ગુંદરણા ગામની અંદર, તે યુટ્યુબની અંદર શ્રીકારનો વિડીયો જોઈને રાજારામ એગ્રો એજન્સી બગદાણા આવેલા.
બરાબર છે.
અને ત્યાર પછી મેં એમને શ્રીકાર વિશે તેમને માહિતી આપેલી છે અને મારે ત્યાંથી એક લીટર શ્રીકારની ખરીદી કરેલી છે.
બરાબર.
અને કપાસની અંદર ઉપરથી એક પંપની અંદર ચાલીસ એમએલ લેખે નાખેલું છે.
બરાબર
તમે રિઝલ્ટ તમારી નજરની સામે છે અને કુણપ છે, વર્ધક છે અને એકદમ ગ્રીનરી કેટલી છે તે તમે તમારી નજરની સામે જોઈ શકો છો.
બરાબર. બીજું ખાસ કે ચાપકાની સંખ્યા પણ વધારે, પણ ખરવાનું પ્રમાણ કેવું છે?
ખરવાનું પ્રમાણ શ્રીકાર વાપરવાથી ઓછું એકદમ રહે છે અને ફૂલ ચાપકા વધારે બેસે છે.
બરાબર છે. સો ટકા ખેડૂત મિત્રો, આ જે છે આપણા દવાનો પ્લસ પોઈન્ટ છે. એનાથી ફૂલ ચાપકાની સંખ્યા તો પુષ્કળ વધશે, પણ તમારે ખરવાનું પણ પ્રમાણ ઓછું રહેશે. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે નેવું સોળ નેવ્યાસી નેવ્યાસી સોળ.
બરાબર છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે શ્રીકાર દવાની અંદર જે છે છોડને સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, એ બધા જ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત છે માઇક્રો ન્યૂટન આધારિત નેનો ટેકનોલોજી આધારિત એક પ્રોડક્ટ છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં આપણે જે કુરિયર સર્વિસથી પણ મોકલીએ છીએ. હવે અમારી સાથે અન્ય પણ ખેડૂત મિત્ર છે, એમને પણ પૂછીએ. એક તમારો પરિચય આપો.
મારું નામ છે રાજુભાઈ મંજીભાઈ મકવાણા, ગામ ગુંદરણા.
ગામ તમારો? બરાબર. રાજુભાઈ, તમે જે આ ફિલ્ડમાં આવ્યા છો આપણે અરવિંદભાઈના, તો તમને કેવું રિઝલ્ટ બતાય છે આમાં?
બહુ મસ્ત છે, મેં જ છાંટેલી છે.
રિઝલ્ટ સર તમે જ છાંટેલી?
હા હા,
બરાબર. જો તમે જ્યારે છંટકાવ કર્યો ત્યારે આ કપાસ કવડો કવડો હતો? આપણે નાનો હતો.
નાનો નાનો હતો. હા,
તો આ બાર દિવસના ગાળામાં છે આપણે કેવું પરિણામ મળ્યું છે આપણે?
મસ્ત છે, ફૂલ સાપુ કુણેપ.
હા, બરાબર છે. કોઈને આપણે બધું સારું છે ને?
હા.
ખેડૂત મિત્રો, આપ કેમેરા પણ કેમેરામાં પણ જોઈ શકો છો કે વૃદ્ધિ વિકાસની સાથે છે નવું ફ્લાવરિંગ પણ એટલું છે અને ફાલ જે છે ખરતો નથી. આ જે છે આપણું શ્રીકાંત દવાનું જે છે શાનદાર રિઝલ્ટ છે આપણે અરવિંદભાઈના ફિલ્ડમાં મળેલું છે. તો અરવિંદભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે આપણે?
નહીં, દવાનો યુઝ કરાય, દવા સારી આવે, સસ્તી ને સારી છે એમ.
બરાબર છે. સો ટકા ખેડૂત મિત્રો, માર્કેટમાં એકદમ જે છે સસ્તી પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.